L news Jitendra Giri Goswami. મિત્રો, અત્યારે આપણે જીવંતિક જીવંતિકા માતાનું વ્રત ને, જીવંતિકા માતાનું વ્રતનું કઈ રીતે હોય છે, વાર્તા કરતા હોય છે, તમને આ બધી પૂજાની વિધિ બતાવું છું.
હા, જીવંતિકા
હેઠે સ્થાપન છે, ઘઉં છે, માથે કળશ છે, પાંચ દીવા છે, માતાજીની પેલી શું કહેવાય ફોટો છે, ચૂંદડી છે. અને હવે મિત્ર વ્રત કઈ રીતે આ લોકો વાર્તા કરતા હોય, માતાજીનું વ્રત કરનારને લાલ કપડાં પહેરવાના હોય છે અને લાલ પુષ્પનું શું હોય છે
લાલ ફૂલ ચડાવવાનું હોય છે માતાજીને, એટલે માતાજીને લાલ ફૂલ અતિ પ્રિય છે, જેથી કરીને આપણે બીજા મળે તો બાકી લાલનો જ આમાં ઉપયોગ કરવાનો હોય, એટલે લાલ ફૂલ ચડાવીએ, સફેદ એ ચડાવી શકીએ.
માતાજી? આજે કંઈક ઝાડની નીચે ન જવાય ને જે વ્રત.
પીળા માંડવા નીચે નહીં જવાનું, પીળી વસ્તુ ખાવાની નહીં, પીળી વસ્તુ પહેરવાની નહીં, અને બનતી કોશિશ ઘરમાં જ રહેવાનું, બહાર નીકળવાનું આમાં થતું નથી, કેમ કે ભાતના ઓસામણને પણ આપણે ઓળંગવાનું હોતું નથી, એટલે ઘરમાં ને ઘરમાં જ રહીને આ વ્રત કરીએ તો વધારે સારું.
તો મિત્ર
ઘણા લોકો નીકળવાવાળા બહાર નીકળે છે, પણ ભાતના ઓસામણને ઓળંગાય નહીં, એમ પીળા માંડવા નીચે જવાય નહીં, જેથી કરીને આ વ્રતમાં ઘરમાં જ રહેવાનું મહત્ત્વ છે. હે માતાજી.
તો મિત્ર આ રીતનું છે. હવે કઈ રીતની વાર્તા હોય છે એ તમને વાર્તાનો વિડીયો હું બતાવીશ. આ ક્યારે આવે આ વ્રત, કયા સમયમાં આવે?
આ વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આ વ્રત લેવામાં આવે છે અને એક જ શુક્રવાર કરવાનું હોય છે. જો કે ચારેય શુક્રવાર જીવંતિકામાં વ્રત ગણવામાં આવે છે, પણ સુદ સુદ એટલે કે પહેલો જે પૂનમ સુધીમાં પહેલાં બે શુક્રવાર આવે એ અતિ મહત્વ હોય છે, અને સાવ પહેલાં જ શુક્રવારે આ વ્રત કરવાનું હોય છે. પણ અનશન કે કાંઈ તકલીફ હોય તો એ શુક્રવાર મૂકીને બીજા શુક્રવારે પણ આ વ્રત કરી શકે.
આવું ખરું પાંચ વર્ષ કરવા કે એવું કાંઈ?
હા, ઘણા લોકો પાંચ વર્ષ કરે છે અને પછી ઉજવણું કરે છે, ઘણા અગિયાર વર્ષ કરે છે, ઘણા એકવીસ વર્ષ કરે છે અને ઘણા આજીવન પણ રહેતા હોય છે. હું આજે રહું છું, મારે આ ચૌદ પંદરમું વર્ષ છે, એમનામાં લીધું ત્યારથી આમને રહું જ છું.
આ વ્રત શ્રાવણના માસના પહેલા શુક્રવારથી જ થાય છે. જો કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ આ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્રો પહેરવાના, પાંચ દિવેટનો દીવો કરી એક પાટલા ઉપર દીવો મૂકી પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકામાનું પૂજન કરવાનું. ભક્તિભાવપૂર્વક વંદન કરી મનને પ્રાર્થના કરવાની. તેમની કથા વાર્તા સાંભળવી. માતાજીને પ્રસાદમાં લાપસી કરવી, નિવેદ ધરાવવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજીની આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારે દિશામાં નાખી મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગ્ય. એક જ સમયે આ પ્રસાદ લેવો. તે દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં. તો હવે આપણે વાર્તા કરશું. જય જીવંતિકા માતા, હે જીવંતિકા. ઘણા વર્ષ પહેલા મિહિર નામનો એક રાજા થઈ ગયો. આ રાજાએ રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી બધી વાતે સુખ્યા હતા, પણ તેમને એક વાતનું સુખ ન હતું. તેમને શેર માટીની ખોટ હતી. તેમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં ને ચિંતામાં સુકાતા જતા હતા. એક દિવસની વાત છે, રાણીમાં ઉદાસ પોતાના ઓરડામાં બેઠી હતી. તેવામાં એક દાસી આવી ચડી. દાસીમાં સુયાણીનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનની વાત કળી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીબા, તમે આટલી ચિંતા શા માટે કરો છો? હું તમને આજ્ઞા તમે મને આજ્ઞા કરો, હું હમણાં જ ઉપાય બતાવું. તો બોલ, શું ઉપાય છે? રાણીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત સાંભળી રાણીને પ્રથમ ખચકાટ અનુભવ્યો, પણ દાસીએ તેને કહ્યું, તમે બીઓ નહીં, આ વાતની ખબર હું કોઈને પણ નહીં થવા દઉં. રાણીએ દાસીની વાત માની લીધી. તે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી. આ વાતને સાત મહિના વીતી ગયા. ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો. દાસી છાનીમાની આ પુત્રને લઈ ચાલતી થઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું. રાણી તો રાજી રાજી થઈ ગઈ. જય જયવંતિકામાં. સવાર થતાં આખા રાજ સભામાં વાત ફેલાઈ ગઈ કે બધા રાજાને ત્યાં પુત્રનો જન્મ થયો છે. રાજા રાણી રાજી થઈ ગયા. જ્યારે આ બાજુ બ્રાહ્મણી પુત્ર ગુમ થતા આંસુ સારવા લાગી. બ્રાહ્મણી જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી, એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ આવ્યા. સમય જતાં રાજકુમાર મોટો થવા લાગ્યો. તેનું નામ ભરત પાડ્યું. થોડા સમય બાદ રાજા મરણ પામ્યો, એટલે ભરતકુમાર રાજગાદીએ બેઠા. તે દયાળુ અને ધાર્મિક નિષ્ઠા હતા. તે પ્રજાને પુત્ર સમાન ગણતા. એક દિવસ રાજા ભરતકુમાર પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી પડ્યા. રસ્તામાં તે એક વાણિયાને ઘરે રાત રોકાયા. આ વાણિયાને છ બાળકો થયા. તે છ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવ્યા હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકામાં રાજકુમારનું રક્ષણ કરવા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વાણિયાને ત્યાં વિધાત્રી પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, હે દેવી વિધાત્રી, તમે અહીંયા કેમ આવ્યા છો? જય જીવંતિકામાં. તો વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. બહેન, લેખમાં તમે શું લખશો? એના ભાગ્યમાં જે હશે તે લખીશ. છોકરો સવારે મરણ પામશે. ના ના વિધાત્રી, આવું તમારાથી ના લખાય. હું તમારી મોટી બહેન અહીંયા હાજર હોઉં અને તમે આવા અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રીએ જીવંતિકામાની વાત માની દીર્ઘ આયુષ્ય લખી અને ચાલતા થયા. સવાર થતાં વાણિયાએ પોતાના છોકરાને જીવતો જોઈ નવાઈ પામ્યો. તે તો ખૂબ જ રાજી રાજી થઈ ગયો. તેણે ભરતકુમારને શુભ પગલાંના માની તેમની ખૂબ જ સરભરા કરી. બીજે દિવસે ભરતકુમાર વાણિયાના ઘરેથી જવા નીકળ્યો. વાણિયાએ તેને ઘરે પાછા ફરો ત્યારે અહીં પોતાના ઘરે આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો. ભરતકુમારે સારું કહી ત્યાંથી રવાના થઈ ગયા. જય જીવંતિકામાં. તેઓ ગયાજી પહોંચી ગયા. ત્યાં જઈ સત્કર્મ કર્યું. પિંડદાન આપવા માટે હાથ લાંબો કર્યો તો તેને એકના બદલે બે હાથ દેખાયા. ભરતકુમાર વિચારમાં પડ્યા. તેણે પંડિતોનું આનું કારણ પૂછ્યું, પરંતુ પંડિતો તેનો કાંઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીનો હાથ જેવો લાગતો હતો. ભરતકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછા વળ્યા. રસ્તામાં પેલું વાણિયાનું ઘર આવ્યું. ભરતકુમાર વાણિયાના ઘરે ગયો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં પાછા વિધાત્રી લેખ લખવા આવ્યા. આ વખતે પણ જીવંતિકાએ તેને રોક્યા અને બાળકનું દીર્ઘાયુ લખવા કહ્યું. વિધાત્રીએ તેના કહ્યા પ્રમાણે લેખ લખી અને આવ્યા. પછી વિધાત્રીએ માને પૂછ્યું કે હે દેવી જીવંતિકા, તમે આ વાણિયાના ઘરે કેમ પધાર્યા છો? એટલામાં રાજકુમાર ભરતની ઊંઘ ઉડી ગઈ. તેને કંઈક આવી વાત કરી રહી હોય તેવો અવાજ સંભળાયો. તે ચૂપચાપ પથારીમાં પડ્યા રહ્યા અને વાત સાંભળવા લાગ્યા. જીવંતિકામાં દેવી બોલ્યા, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દેવે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જે જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાના ઘરે છું. જ્યાં સુધી વાણિયાના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી તેના બાળકનો અહિત સી રીતે થવા દઉં? ભલે, કહી વિધાત્રી જતા રહ્યા.
સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ ભરતકુમાર કોઈ મહાન માણસ છે. બીજા દિવસે ભરતકુમારે રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી. થોડા દિવસમાં ભરતકુમાર રાજમહેલમાં પાછા આવ્યા. આવીને તેમણે રાણીમાને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું તો એકેય વ્રત નથી કરતી. આ આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી. તેને ખાતરી થઈ કે આ મારી સગી માં નથી. તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા ભરતકુમારે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓએ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવવાનું છે, કોઈએ ઘરે રહેવાનું નથી. શુક્રવારના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરી જમવા આવી. રાજકુમારે નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? તપાસ કરતા માલુમ પડ્યું કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે. તેને જીવંતિકા માનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે. રાજા ભરતકુમાર આખી વાત સમજી ગયા. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરી અને આવી. રાજકુમાર પોતાની માને જોઈ ખૂબ જ રાજી થઈ ગયા. મા દીકરો સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોઈ બધા અચરજ પામ્યા. રાજકુમારે રાણીમાની આ બાબતે પૂછતા રાણીએ રડતા રડતા સઘળી હકીકત જણાવી દીધી. રાજકુમારે પેલી બ્રાહ્મણીની માં કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખી. જીવંતિકામાના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું રક્ષણ કર્યું. હે મા જીવંતિકામાં, તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનાર, વ્રત સાંભળનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને અમને સુખ શાંતિ અર્પણ કરજો. જય મા જીવંતિકા, હે જીવંતિકા, જય જીવંતિકા.
તો મિત્ર તો મિત્ર આ રીતે વાર્તા છે માતાજીની. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, L NEWS JITENDRA GIRI. આવા ધાર્મિક સમાચાર જોતા રહેજો.